સુરેન્દ્રનગર એ મહાનગરપાલિકા તરીકે ગઈકાલના જ એનું નોટિફિકેશન આવી ગયું છે અને ગઈકાલે સાંજે વહીવટદાર તરીકેનો હુકમ પણ મળેલો છે. આજે સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના વહીવટદાર તરીકે ચાર્જ સંભાળેલો છે. ખાસ કરીને સરકારશ્રીની જે લાગણી છે એ પ્રમાણે જે મેઇન કામો અત્યારે જે ચાલે છે એ વ્યવસ્થિત રીતે ચાલતા રહે, ખાસ કરીને સફાઈ અને એના ઉપર અને જે રસ્તાના સમારકામ એ બધા જે કામો છે એ યોગ્ય રીતે થતા રહે અને ખાસ કરીને જે નવું સીમાંકન પણ કરવાનું થશે અને જે સુરેન્દ્રનગર ખાતે ખાસ જે 5 ગામો એ સુરેન્દ્રનગર મહાનગરપાલિકામાં એ ભળ્યા છે ત્યારે એના સાથેનું એક સીમાંકન પણ કરવાનું થશે. તો આના માટે એક પ્રાથમિક બેઠક એ સુરેન્દ્રનગર નગરપાલિકાના જે આપણા કર્મચારીઓ હતા અને હવે જે સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના કર્મચારીઓ થવાના છે એમની સાથે આ બેઠક યોજેલી હતી અને એના સંબંધે ચર્ચા કરેલી હતી અને ખાસ કરીને જે હાલ કામગીરી ચાલુ છે એ કામગીરી જળવાઈ રહે એના માટે ખાસ સૂચનાઓ આપેલી છે.
સાહેબ, આ સરકારના નિર્ણયને શહેરીજનો છે એ વધાવી રહ્યા છે, તો એ વિશે આપ શું કહેશો શહેરીજનોને?
ચોક્કસપણે મહાનગરપાલિકા થાય ત્યારે હંમેશા જે છે એ કોઈ પણ શહેરને લાભ મળતો જ હોય છે. ખાસ કરીને ભારત સરકારની જે ગ્રાન્ટો હોય છે એ પણ વિશેષ પ્રમાણમાં મહાનગરપાલિકાને મળતી હોય છે. ત્યારે હું માનું છું કે ચોક્કસપણે શહેરીજનો ખૂબ ખુશ થયા છે અને આનો લાભ જે છે ભવિષ્યમાં સુરેન્દ્રનગરને મળશે, એક મહાનગરપાલિકા તરીકે પ્રસ્થાપિત થશે.